Narmada જિલ્લાના દેવલીયા સ્થિત અલી સરકારની દરગાહ ઉપર આઠમા વાર્ષિક ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દરગાહ પર હિન્દુ અને મુસ્લિમ એમ દરેક ધર્મના લોકોની ભારે આસ્થા રહેલી છે, ત્યારે દૂર દૂરથી લોકો અહીંયા આવતા હોય છે અને દરગાહ પર ફૂલ ચાદર ચડાવીને મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરે છે. આ ઉજવણીમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવતા કોમી એકતાના દર્શન પણ જોવા મળ્યા હતા. ઉર્ષની ઉજવણી દરમિયાન સાંજના સમયે દરગાહ પર શરીફ પર સંદલ શરીફ ચડાવીને દેશમાં અમન અને શાંતિ માટે દુઆ કરવામાં આવી હતી. ત્યારે ખુસુસી ખતીબે અહેલે સુન્નત સૈયદ અમીનુલ કાદરી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે અન્ય મુસ્લિમ ધર્મગુરુ પણ હાજર રહ્યા હતા અને દૂર દૂરથી આવેલા લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। आज अंग्रेज़ी तारीख अट्ठारह पाँच दो हज़ार पच्चीस। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, देवलिया मुकाम पर हुजूर सैयदी सरकार प्यारे साहब बाबा रहमतुल्लाह अलैह का उर्स मनाया जाता है। अल्हम्दुलिल्लाह ये आठवां उर्स है। उर्स में आने वाले बहुत से ज़ायरीन आते हैं। अल्हम्दुलिल्लाह सरकार प्यारे साहब बाबा रहमतुल्लाह अलैह ने हमारे मेवास की सरज़मीन पर एक दारुल उलूम दारुल उलूम शेख मेवास की एक इमारत तैयार की। अल्हम्दुलिल्लाह तीन साल से दारुल उलूम मुसलसल चल रहा है, जिसमें तेईस तीस बच्चे तालीम दीन और दुनिया दोनों ले रहे हैं।